પ્રામાણિક IPS અધિકારીની છબી ધરાવતા હસમુખ પટેલની કામગીરી પર હાલ સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. GPSC દ્વારા તાજેતરમાં લેવાયેલી ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની પરીક્ષામાં મૌખિક ઇન્ટરવ્યૂ દરમિયાન SC, ST અને ઓબીસીના ઉમેદવારોને અન્યાય થયો હોય તેવા આરોપો લાગી રહ્યા છે. ભાજપના જ દિગ્ગજ નેતા હરિ ચૌધરીએ આ આરોપો લગાડ્યા હતા કે મૌખિક પરીક્ષામાં ચૌધરી સમાજ સહિત SC, ST અને ઓબીસીના વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે. આ તેમણે મુખ્યમંત્રીને પત્ર લખીને માંગ કરી હતી કે આ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવે. આ પરીક્ષાની વાત કરીએ તો ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા જે પરીક્ષા લેવાઈ હતી તેમાં આરોપ લાગ્યા છે કે જે SC, ST, ઓબીસીના ઉમેદવારો છે તેમને લેખિત પરીક્ષામાં તેમણે 400થી વધુ ગુણ મેળવ્યા છે, પરંતુ મૌખિક પરીક્ષા એટલે કે ઇન્ટરવ્યૂમાં તે 100 માર્કનું જે ઇન્ટરવ્યૂ હોય છે તેમાં તેમને 50થી ઓછા ગુણ આપવામાં આવે છે. જ્યારે જનરલ ઉમેદવારોની વાત કરીએ તો જનરલ ઉમેદવારો જેમને લેખિત પરીક્ષામાં 400થી ઓછા ગુણ મેળવ્યા હોય, પરંતુ મૌખિક પરીક્ષામાં તેમને 50થી વધુ 70 માર્ક, 70, 80 જેટલા ગુણ આપવામાં આવે છે. આ રીતના અન્યાય થતો હોય, જાતિગત ભેદભાવ થતો હોય તેવા આરોપો લાગ્યા હતા. આ વાત હસમુખ પટેલના ધ્યાને આવતા તેમણે મૌખિક પરીક્ષા જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની લેવાઈ હતી તે રદ કરી છે. અને આ ઇન્ટરવ્યૂની વાત કરીએ તો આ ઇન્ટરવ્યૂમાં એક આગેવાન એટલે બાકી ઇન્ટરવ્યૂમાં જે બેસનાર હતા તેઓ તે ઇન્ટરવ્યૂ અગાઉ એક સામાજિક સંસ્થામાં તજજ્ઞ તરીકે તાલીમ આપવા ગયા હતા અને આ બાદ તેઓ પેનલમાં બેઠા હતા, જે હસમુખ પટેલના ધ્યાને આવતા તેમણે આ ઇન્ટરવ્યૂ રદ કર્યા છે અને આ ઇન્ટરવ્યૂ ફરીથી લેવામાં આવશે. ત્યારે હવે અન્ય એક પરીક્ષા પર પણ સવાલો થયા છે. આમ આદમી પાર્ટી દ્વારા આરોપો લાગ્યા છે કે આજ બીજી એક પરીક્ષાની વાત કરીએ તો બીજી એક પરીક્ષા ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસર એટલે કે ISHOની પરીક્ષામાં પણ આ રીતની જ ગેરરીતિ થઈ હોય તેવા આરોપો લાગ્યા છે. આમ આદમી પાર્ટીએ કહ્યું છે કે GCHA સંસ્થામાં જે અધિકારી છે R.A. Patel, joint director સુરતના છે, તેઓ GCHA સંસ્થામાં તાલીમ આપવા ગયા હતા. એટલે કે આ પરીક્ષા અગાઉ તેમણે તાલીમ આપી હતી. 35થી વધુ વિદ્યાર્થીઓને તેમણે તાલીમ આપી હતી, જેમાંથી 10થી 15 વિદ્યાર્થીઓ સિલેક્ટ થઈ ગયા હોય તેવો આમ આદમી પાર્ટીએ આરોપ લગાડ્યો છે. આમ આદમી પાર્ટીએ શું કહ્યું જોઈએ આપણે.
GPSCનો જે વિવાદ ચાલી રહ્યો છે અને GPSCની જે પદ્ધતિ પરીક્ષા લેવાની, એમના ઇન્ટરવ્યૂ લેવાની પદ્ધતિને લઈને વિરોધ ચાલી રહ્યો છે. અમુક ચોક્કસ વર્ગના વિદ્યાર્થીઓને ફાયદો થઈ રહ્યો છે, અમુકને ફાયદો નથી થઈ રહ્યો. આ બાબતે ઘણા બધા આક્ષેપો લાગી રહ્યા છે. આમની વચ્ચે આ વિરોધ થયા બાદ તાજેતરની અંદર એક ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને એમાં જે તજજ્ઞ પેનલ હતી, એ પેનલમાં બેસેલા અધિકારી કોઈ એક સામાજિક સંસ્થાના કોચિંગ ક્લાસમાં પણ મોક ઇન્ટરવ્યૂ લઈને આવ્યા હતા, એટલા માટે તાત્કાલિક ધોરણે એ ઇન્ટરવ્યૂ રદ કરવામાં આવ્યા છે, એ પણ વિરોધ બાદ.
પણ એક આવી જ ઘટના, સેમ આ રીતે જ થયેલી ઘટના હજુ પણ ગુજરાતના લોકો અને અન્ય તમામ જે કંઈ પણ મીડિયા મિત્રોના ધ્યાનમાં જે કંઈ પણ આજે મૂકવાનો અમે પ્રયત્ન કરી રહ્યા છે. એક ઘટસ્ફોટ કરવાનો આજે GPSC દ્વારા જે કંઈ પણ માની લો કે જે ભૂલો થઈ રહી છે, ગેરરીતિ થઈ રહી છે, એ ઘટસ્ફોટ કરવાનો આજે અમે મીડિયા સમક્ષ તમારા મારફત સમગ્ર ગુજરાતની જનતા વચ્ચે આ વાત મૂકવા માંગીએ છીએ. મહત્વની વાત એ છે કે જેમ ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટની અંદર જે ઘટના બની અને એમાં પરીક્ષા, એના ઇન્ટરવ્યુ રદ કરવામાં આવ્યા, એ જ રીતે GPSC દ્વારા થોડા સમય પહેલા લેવાયેલી આઈએસએચઓ એટલે કે industrial safety and health officer ના જે ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા, ક્લાસ 2ના ઇન્ટરવ્યુ કન્ડક્ટ થયા, આ ઇન્ટરવ્યુની અંદર અનેક વિદ્યાર્થીઓએ જવાબદાર GPSC અને જીપીએસસીના અધ્યક્ષને રજૂઆત કરી અને રજૂઆતની અંદર જે કંઈ પણ આજે હું તમારી સમક્ષ મૂકવા જઈ રહ્યો છે, માત્ર અમારા આક્ષેપ નથી, અમારા તરફથી મૂકવામાં આવતા આક્ષેપ નથી, વિદ્યાર્થીઓ આક્ષેપ મૂકી રહ્યા છે અને એના વિથ પ્રૂફ વિદ્યાર્થીઓએ જે હસમુખ પટેલને ટ્વિટર મારફત રજૂઆતો કરી છે, વિદ્યાર્થીઓએ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજ મૂક્યા છે, એના વિથ પ્રૂફ તમારી સાથે અમે માહિતી આજે શેર કરવાના છે. આ જે કંઈ પણ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસરની અંદર જે કંઈ પણ વિદ્યાર્થીઓએ જે વાત મૂકી છે એ આપની સમક્ષ એક બે વિદ્યાર્થીઓના તમામના જે છે પ્રૂફ છે મારી પાસે, જે અવેલેબલ જોઈતા હશે આપને બધાને મળી જશે. પણ બે પાંચ વિદ્યાર્થીઓની ચર્ચા જે છે વાત કરીને પછી હું આખી વાત મૂકીશ. આમની અંદર વિદ્યાર્થીઓએ હસમુખ પટેલને ટ્વિટર મારફત આ વાતની જાણ કરી છે કે આપ સાહેબશ્રીએ ખૂબ સરાહનીય કાર્ય કરી અને આગળનું જે આ ફૂડ એન્ડ ડ્રગનું જે ઇન્ટરવ્યુ રદ કર્યું છે, પરંતુ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસર ક્લાસ 2ના ઇન્ટરવ્યુમાં પણ તજજ્ઞ વિવિધ કોચિંગ ક્લાસ સાથે માર્ગદર્શન આપવા ગયા હતા, તો એમનું ઇન્ટરવ્યુ રદ શા માટે કરવામાં નથી આવ્યું? આવો પ્રશ્ન વિદ્યાર્થીઓ દ્વારા હસમુખ પટેલને પૂછવામાં આવ્યો છે. એવા બધા અને અલગ અલગ વિદ્યાર્થીઓની જે બાબતો છે એમણે બધાએ ટ્વિટર મારફત પોતાની રજૂઆતો મૂકી છે. જનરલી સોશિયલ મીડિયામાં જે મેસેજો સ્પ્રેડ થયા હતા એમની અંદર પણ એ બધી કોપી અમારી પાસે છે આધારભૂત પુરાવા સાથે. એમની અંદર એક બે આપની સમક્ષ મૂકીશ કે 35 interview candidate took interview guidance by R A Patel, Joint Director, Surat. At least 10 to 15 will be selected. Be ready to see their name is GCHA achievement banner. એટલે કે સુરત સ્થિત GCHA નામની સંસ્થા કે જે કોચિંગ આપે છે, આ સંસ્થાની અંદર આ ઇન્ટરવ્યુ પહેલા આર એ પટેલ નામના અધિકારી ત્યાં એને મોક ઇન્ટરવ્યુ લેવા માટે ગયેલા અને એ જ અધિકારી એ ઇન્ટરવ્યુ પેનલની અંદર ઉપસ્થિત હતા. આ વાત આક્ષેપો જે છે વિદ્યાર્થીઓ કરી રહ્યા છે અને એના તમામ ડેટા, તમામ પુરાવા અમારી પાસે અત્યારે ઉપસ્થિત છે.
આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ જીપીએસસીના ચેરમેન હસમુખ પટેલની કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા અને તેમણે આ હસમુખ પટેલને પદ પરથી હટાવવાની માંગ કરી હતી. જો કે હસમુખ પટેલની છબી એક પ્રામાણિક અધિકારી તરીકે માનવામાં આવે છે. તેમના ધ્યાને આ ઘટના આવતા તેમણે તાત્કાલિક જ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની પરીક્ષા મૌખિક કસોટી રદ કરી છે અને ફરીથી ઇન્ટરવ્યૂ લીધા છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ફરી એક વખત અન્ય એક પરીક્ષામાં પણ આ રીતની જ ગેરરીતિ થઈ હોય તેવા આરોપો લગાડ્યા છે. ત્યારે હવે આ મામલે રાજ્ય સરકાર શું કરે છે અને GPSC દ્વારા આ પરીક્ષાને લઈને શું એક્શન લેવાય છે, કાં તો આમ આદમી પાર્ટીએ જે વાત કરી છે કે સોશિયલ મીડિયામાં કેટલાક વિદ્યાર્થીઓ આરોપો લગાડ્યા છે અને માહિતી આપી છે કે આ જે અધિકારી છે બીજી અન્ય એક ફૂડ સેફ્ટીની પરીક્ષા છે તેમાં પણ અન્ય જગ્યાએ ગયા હતા. RS Patel જે છે તેઓ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ ઓફિસરની પરીક્ષા અગાઉ અન્ય એક સંસ્થામાં ગયા હતા અને તેમના વિદ્યાર્થીઓને તાલીમ આપી હતી, તેમાંથી જ કેટલાક વિદ્યાર્થીઓ પસંદગી પામેલા છે. તો આ પરીક્ષામાં પણ શું કામગીરી લેવાશે કે એક્શન લેવાશે, હસમુખ પટેલ દ્વારા આ પરીક્ષા અંગે તપાસ કરવામાં આવે છે કે નહીં તે જોવાનું રહ્યું. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.